ધાનેરા તાલુકાના સોતવાડા ગામે વિકાસના કામોને લઈને વિવાદ ઊભો થયો છે. પંચાયતના સભ્ય ડીએચ રબારીએ તાલુકા પંચાયતને લેખિત રજૂઆત કરી છે, જેમાં પ્રોટેક્શન દિવાલ અને પાવર બ્લોકના કામમાં ગેરરીતિ થઈ હોવાનો આક્ષેપ કર્યો છે. સભ્યનો આક્ષેપ છે કે જ્યાં ખરેખર જરૂર છે ત્યાં કામ નથી કરાયું, જ્યારે કેટલાક વિસ્તારોમાં ઓળખાણના આધારે કામ કરાયા છે. આ વચ્ચે ગામમાં પીવાના પાણી, ગટર, સ્ટ્રીટ લાઇટ અને રસ્તાની સમસ્યાઓ યથાવત છે. બીજી તરફ સરપંચે તમામ આક્ષેપોને નકારી કાઢતા જણાવ્યું કે ગામના વિકાસ માટે જ તમામ કામો કરવામાં આવ્યા છે. હાલ તો આ મામલો સભ્યો અને સરપંચ વચ્ચે વિવાદનું કારણ બન્યું છે, પરંતુ તપાસ બાદ જ સત્ય બહાર આવશે.
છે અરજી કરે એમને રોટલા શેકવા માટે કરી રહ્યા છે. જે વિકાસના કામ સાહેબ કરવાના છે ને હું કરવાનો છું, કરવાનો ગામના વિકાસ માટે મને લાવ્યો છે વસ્તી, એમના માટે હું વિકાસ માટે હું વસ્તી જે ગમે તે અરજી કરે, જે કરે તે ભલે કરે, હું વિકાસ કરવામાં ગામમાં આવ્યો છું, વિકાસ કરવાનો છું. જ્યારે એમને ના પાડશે, આ કરશે, હું એમને એના ઉપર જ મારે કરવાનું કામ છે. જે ગામમાં ના કરવાનું કંઈ નહીં કરવું તો સારું લાગતું છે ત્યાં કરવાનું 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 છે સાહેબ. જે જ્યારે મિટિંગ ભરે ને અમારે મિટિંગ ભરે છે ત્યારે બધાને પૂછવું કે સાહેબ આપણે આ મિટિંગવાળા ભાઈ સભ્યને બધી પૂરા રિપોર્ટિંગ પૂછવાનું કે સાહેબ આપણે આ કરવાનું કામ કે નહીં કરવાનું.
અગિયારમો સરપંચ છે, જે જે આ ગૌચરમાં દિવાલ છે એ બાબતમાં અમે અરજી કરી છે અને એ ખરેખર અમને કોઈ બોડીને વિશ્વાસમાં લીધા વગર જે જે ના મળતી આવો લોકો હોય એમને કોમ થાય છે. સાચા જે માણસો છે એમના એ રહી જાય છે, વિકાસ કરવો એ સાચા માણસોનો વિકાસ રહી જાય છે. અને જે જે મળતી આગા પાછા રહેતા હોય છે વાલા દવાલાની નીતિ અપનાવી અને આ દિવાલ થાય સતત ના પાડેલી છે કે ભાઈ એ ગૌચરમાં ન થાય તો જાતે રહી ભેળા રહીને જ્યાં થશે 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 જે તમારે કરવું કરો, આવો કોઈ પણ આગેવાનને બોલાશે નહીં. અને ભાઈ આ સરપંચો છે એ કોઈ બસો પાંચસો જે વોર્ડમાં ચૂંટાયેલો છે ને એમને એક અધિકાર છે, એમને ખોટું ન થવું જોઈએ એ એમનું કહેવું જરૂરી છે. અને અમે બધા એમાંથી જે ભાઈ ટોટલી દસે દસ મેમ્બર એમના વિરુદ્ધમાં છે કે ખોટું કામ ન થવું જોઈએ. સાચું ભલે ગમે જ્યાં જગ્યાએ કરે એમાં કામ કરવામાં મને કોઈ વાંધો નથી. પાછી બીજી રીતે એક દબાણના મુદ્દો આવે તો પચાસ વીઘા ઉપર આજે વાવેતર કરેલું છે અને આ વાવે છે અને આ ખોટી રીતે દબાણ કરે છે. હું તો કોઈ સાર્વજનિક હેતુ માટે કોઈ નાનો એક ગૌચર એક પણ ગરીબોની જીવાદોરી છે, એમાં બળીતું છે, કેર છે, પાપડ છે, એ લાવી વેણીને એની પેટીયું રળતો હોય માણસ તો એને કબજો કરી દેવાનો. આવો તો સાહેબ એક બાજુ તો સરકાર એમ કહે કે ગૌચર બચાવો અને એક બાજુ ગૌચરને ભગાવી રહ્યા છે. આવા જે આગેવાનો આવું થાય છે એ અમને ક્યારે મંજૂર નથી થયું અને એ માટે જ અમે અરજી કરી છે. એ દિવાલનું પેમેન્ટ હું તો કોઈ તાલુકા વિકાસ અધિકારી હોય કે તો જિલ્લા વિકાસ અધિકારી હોય, અમે આજે તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી છે. કાલે જો એ અમારો પ્રશ્નમાં સોલ્વ નહીં થાય તો અમે ડીડીઓ અને જિલ્લા વિકાસ અધિકારી સુધી પણ કરશું, કારણ કે જે ખરેખર ખોટું થવું હોય અને જો એમને એકને થતી હોય તો બધા તે વ્યક્તિગત માણસોને દિવાલ કરવી જોઈએ.
અને દરેકને લાભ મળવો જોઈએ. એ અમારું આટલું જ અમારું આજે કહેવું થાય છે અને ફરીથી આ પંચાયત આવી ભૂલ ન કરે હવે અમારું કહેવું છે.